શ્રીકૃષ્ણ કહે છે, આ દુનિયામાં કોઈ કોઈનું નથી. આ સાંભળીને કદાચ હૃદયમાં એક વિચિત્ર લાગણી જન્મે, પણ આ સત્ય છે. આ જીવનનો એક કડવો પાઠ છે કે આખરે દરેક વ્યક્તિએ પોતાનો રસ્તો પોતે જ નક્કી કરવાનો હોય છે. જે લોકો આપણને ટેકો આપે છે, ભલે તે આપણા પોતાના હોય, થોડા સમય પછી આપણને છોડી દે છે. લોકો આવે છે અને જાય છે, પરંતુ આપણને જે સાચો ટેકો જોઈએ છે તે આપણી અંદરનો છે. તમારી અંદર રહેલી શક્તિને ઓળખો. જે વ્યક્તિ પોતાના પર વિશ્વાસ રાખે છે તેને બીજા કોઈના ટેકાની જરૂર નથી. જો આપણે પોતાની જાત પર વિશ્વાસ કરતા શીખીશું તો આપણે કોઈપણ પરિસ્થિતિમાં પોતાને મજબૂત રાખી શકીશું. મુશ્કેલીઓ આવશે, લોકો આપણને છોડી દેશે, પરંતુ આપણી હિંમત આપણને આગળ વધતા ક્યારેય રોકી શકશે નહીં. આ દુનિયા આપણને ત્યારે જ સલામ કરે છે જ્યારે આપણે પોતાના પગ પર ઊભા રહીએ છીએ. તો તમારી જવાબદારી લો, સખત મહેનત કરો, તમારા સપનાઓને સાકાર કરવા માટે આગળ વધો. જો તમારામાં સાચી હિંમત અને દૃઢ નિશ્ચય હોય તો કોઈપણ અવરોધ તમને રોકી શકશે નહીં. દુનિયામાં કોઈ તમારી સાથે હોય કે ન હોય, પણ તમારી પોતાની શક્તિ, મહેનત અને હિંમત હંમેશા તમારી સાથે રહેશે. પોતાને જાણો, પોતાના પર વિશ્વાસ રાખો અને કોઈની પરવાહ કર્યા વિના તમારા લક્ષ્ય તરફ આગળ વધતા રહો. યાદ રાખો, જ્યારે તમે પોતાનો આધાર બનશો ત્યારે આ દુનિયામાં કોઈ તમને રોકી શકશે નહીં. તમે બિલકુલ સાચું સાંભળ્યું, આ દુનિયામાં કોઈ કોઈનું નથી. આ વાર્તા આપણને એ સત્યથી વાકેફ કરાવે છે કે જીવનમાં સૌથી મોટો આધાર આપણે પોતે છીએ. લોકો, સંજોગો અને પરિસ્થિતિઓ બદલાતી રહે છે, પરંતુ જે વસ્તુ હંમેશા આપણી સાથે રહેશે તે છે આપણો આત્મવિશ્વાસ, આપણી મહેનત અને આપણી ઈચ્છાશક્તિ. આ દુનિયામાં ઘણા લોકો આપણને સલાહ આપશે, કેટલાક આપણી સાથે ચાલશે, કેટલાક આપણાથી દૂર જશે, પરંતુ આખરે આપણે આપણા સંઘર્ષો પોતે જ લડવા પડશે. જીવનની આ યાત્રામાં દરેકનું લક્ષ્ય અલગ અલગ હોય છે અને દરેક વ્યક્તિ પોતાની દિશામાં આગળ વધે છે. લોકો આપણને તાત્કાલિક ટેકો આપી શકે છે, પરંતુ આપણને કાયમી સફળતા ફક્ત આપણા પોતાના તરફથી જ મળે છે. જરા વિચારો, જ્યારે તમે એકલા હોવ અને સંજોગો પ્રતિકૂળ હોય ત્યારે તમારો આત્મવિશ્વાસ સૌથી મોટી તાકાત બની જાય છે. દુનિયાના દરેક મહાન વ્યક્તિએ જેમણે પોતાના જીવનમાં કોઈપણ ઊંચાઈ પ્રાપ્ત કરી છે, તેમણે પહેલા પોતાના પર વિશ્વાસ કરવાનું શીખ્યા. જ્યારે બધાએ તેને પ્રશ્ન કર્યો ત્યારે તેણે તેના હૃદયનો અવાજ સાંભળ્યો, તેના જુસ્સાને ઓળખ્યો અને પોતાને સાબિત કર્યો. તેણે પોતાને યાદ અપાવ્યું કે સૌથી મોટી તાકાત તમે પોતે છો. બીજાઓ તરફ ન જુઓ, તમારા પોતાના પ્રેરણા સ્ત્રોત બનો. મુશ્કેલીઓને પડકાર તરીકે લો, કારણ કે આ એવી ક્ષણો છે જ્યારે વ્યક્તિ પોતાને સાબિત કરે છે. બીજા પર આધાર રાખવાથી તમે નબળા બની જાઓ છો, પણ પોતાના પર આધાર રાખવાથી તમે અજય બની જાઓ છો. જેમનામાં હિંમત હોય છે તે જ પોતાના મંતવ્ય સ્થાને પહોંચે છે. પાંખો કોઈ કામની નથી, હિંમત જ માણસને ઉડાન ભરાવે છે. તમે તમારા જીવનના હીરો છો. તમારી હિંમત, તમારો દૃઢ નિશ્ચય અને તમારી મહેનત તમારા સૌથી મોટા સાથી છે. આ દુનિયામાં જો કોઈ ખરેખર તમારું છે તો તે તમે જ છો. તો પોતાના પર વિશ્વાસ રાખો અને તમારા સપના પૂરા કરવા માટે આગળ વધતા રહો, કારણ કે આખરે તમારી જીત તમારો સંઘર્ષ અને તમારી મહેનત તમારી ઓળખ બનશે. એવા લોકો પર બિલકુલ વિશ્વાસ ન કરો જે તમારી મહેનત અને સપના સાબિત કરવાનો પ્રયાસ કરે છે. મિત્રો, જીવનમાં દરેક વ્યક્તિના કેટલાક મોટા સપના હોય છે. આ સપના એવી શક્તિ છે જે આપણને દરરોજ એક નવી દિશામાં કામ કરવા અને આપણી સંપૂર્ણ ક્ષમતા સાથે સખત મહેનત કરવા માટે પ્રેરણા આપે છે. પરંતુ દુઃખની વાત એ છે કે આપણી આ સફરમાં કેટલાક લોકો એવા છે જે આપણી મહેનત, આપણી પ્રામાણિકતા અને આપણી અપેક્ષાઓને નકારી કાઢે છે. આ લોકો આપણી મહેનતની મજાક ઉડાવે છે, આપણી સફળતા પર શંકા કરે છે અને આપણો આત્મવિશ્વાસ તોડવાનો પ્રયાસ કરે છે. ક્યારેક આ લોકો અમારી પાસે આવે છે અને કહે છે કે તમે તે કરી શકશો નહીં, તમે ખૂબ નાના છો, તમારી પાસે આ કામ કરવા માટે જરૂરી બધું નથી. આવા લોકો તમને એવો અનુભવ કરાવે છે કે તમારા પ્રયત્નો નકામા છે અને તમારા સપના એક કલ્પનાથી વધુ કંઈ નથી. પરંતુ મિત્રો, આવા લોકો પર બિલકુલ વિશ્વાસ ન કરો. આ લોકો તમારી મહેનત અને તમારી શક્તિને ઓળખી શકતા નથી, કારણ કે તેમની પાસે પોતે પોતાના માર્ગ પર ઊભા રહેવાની હિંમત નથી. તેમની માનસિકતા મર્યાદિત છે અને તેઓ બીજાની સફળતા જોઈને અસફળ અનુભવે છે. તેથી તમારી જાતને તેમનાથી પ્રભાવિત ન થવા દો. સપના ફક્ત તે વ્યક્તિ વિશે હોય છે. આ એવા લોકો છે જે ખરેખર તેમને સાકાર કરવા માંગે છે. આ એવા લોકો છે જે અંધારામાં પણ પોતેનો રસ્તો શોધે છે, મુશ્કેલીઓને પોતાની તાકાત બનાવે છે અને પડી ગયા પછી પણ ઊભા થાય છે. જ્યારે તમે તમારા રસ્તે ચાલશો ત્યારે આ લોકો આવશે અને તમારા રસ્તે કાંટા નાખવાનો પ્રયાસ કરશે, પરંતુ તમે જાણો છો કે તે કાંટાઓની પહેલે પાર એક અદ્ભુત મુકામ છે. તમારી ક્ષમતા પર વિશ્વાસ રાખો. તમારે બીજા કોઈની મંજૂરીની જરૂર નથી. જ્યારે તમે તમારા સપનાઓ પ્રત્યે હોફ અને તેમને પૂરા કરવા માટે દરરોજ કામ કરો છો, ત્યારે કોઈપણ મુશ્કેલી તમને રોકી શકશે નહીં. જો કોઈ કહે કે તમે તે કરી શકતા નથી, તો તેને એક પડકાર તરીકે લો અને તમારી જાતને સાબિત કરો. તમારા વિશે ખોટું વિચારનારા બધાને તમારી સફળતાથી જવાબ આપો. આપણા જીવનની સૌથી મોટી લડાઈ આપણી જાત સાથેની છે. જ્યાં સુધી આપણે આપણી જાતને સાબિત ન કરીએ ત્યાં સુધી કોઈ આપણને સમજી શકશે નહીં. દરેક વ્યક્તિની પોતાની યાત્રા હોય છે અને તેમાં ઉતાર ચઢાવ આવે છે, પરંતુ જો આપણી મહેનત યોગ્ય દિશામાં હોય તો આપણે કોઈપણ મુશ્કેલીને દૂર કરી શકીએ છીએ. યાદ રાખો, તમારી યાત્રા તમારી છે. બીજા કોઈના વિચારો, શબ્દો કે ટીકાને તમારા પર અસર ન થવા દો. તમે કોણ છો તે સૌથી મહત્વપૂર્ણ બાબત છે. તમારા પર વિશ્વાસ રાખો, તમારા સપનાઓ ક્યારેય છોડશો નહીં અને જેઓ એક સમયે તમારી વિરુદ્ધ હતા તેમના માટે સફળતાનું ઉદાહરણ બનો. તમારા સપના તમારા છે અને તેમને પૂરા કરવાની ફરજ પણ તમારી છે. જ્યાં સુધી તમે તમારા ધ્યેય પ્રત્યે પ્રતિબદ્ધ રહેશો ત્યાં સુધી દુનિયાની કોઈ શક્તિ તમને રોકી શકશે નહીં. ફક્ત સખત મહેનત કરો, તમારી દિશા પર ધ્યાન કેન્દ્રિત કરો અને એક દિવસ તમે જોશો કે જે લોકો તમને એક સમયે નબળા માનતા હતા તેઓ હવે તમારી સફળતાથી પ્રેરિત થઈ રહ્યા છે. ક્યારે હાર માનો નહીં. મોટાભાગના લોકો પોતાના ગુસ્સાને કારણે મોટી મુશ્કેલીમાં મુકાઈ જાય છે. ગુસ્સામાં કહેવાયેલી વાતોને કારણે સંબંધો બગડે છે. જ્યારે ગુસ્સો ઓછો થાય છે ત્યારે પસ્તાવો થાય છે, પણ ત્યાં સુધીમાં સંજોગો વધુ ખરાબ થઈ જાય છે. ગુસ્સાને કેવી રીતે કાબૂમાં રાખવો તે વિશે એક લોકપ્રિય લોકકથા છે. પ્રચલિત વાર્તા મુજબ જૂના સમયમાં સ્ત્રી ગુસ્સાવાળી હતી. તે નાની નાની વાતો પર પણ ગુસ્સે થઈ જતી હતી અને સારા અને ખરાબ વચ્ચેનો તફાવત ભૂલી જતી હતી. તે જે મનમાં આવે તે કહેતી. મહિલાના કારણે પરિવારના સભ્યો અને ગામના લોકો ખૂબ જ નારાજ હતા. જ્યારે તેનો ગુસ્સો શાંત થયો ત્યારે તે સ્ત્રીને તેના કાર્યોનો પસ્તાવો થવા લાગ્યો. તે પોતે પણ પોતાના ગુસ્સા પર કાબૂ મેળવવા માંગતી હતી, પણ તે સફળ થઈ શકી નહીં. એક દિવસ એક સંત તેના ગામમાં આવ્યા. તે સ્ત્રી સંતને મળવા ગઈ અને પોતાની સમસ્યા જણાવી. તેણીએ કહ્યું કે હું મારા સ્વભાવમાં સુધારો કરી શકતી નથી, કૃપા કરીને કોઈ ઉપાય સૂચવો જેથી મારો સ્વભાવ હંમેશા શાંત રહે. સંતે સ્ત્રીની વાત સંપૂર્ણ ધ્યાનથી સાંભળી.
અને સમજ્યા કે તેની સમસ્યાનું નિરાકરણ કેવી રીતે લાવી શકાય. તેણે સ્ત્રીને એક બોટલ આપી અને કહ્યું કે તેમાં દવા છે, જ્યારે પણ તમને ગુસ્સો આવે ત્યારે તેને તમારા મોંમાં મૂકો અને ધીમે ધીમે પીવો. જ્યાં સુધી તમારો ગુસ્સો શાંત ન થાય ત્યાં સુધી બોટલ તમારા મોંમાં રાખો. જ્યારે તેની દવા પૂરી થઈ જાય ત્યારે આશ્રમમાં આવીને તે લઈ જા. થોડા દિવસોમાં તમારો ગુસ્સો શાંત થઈ જશે. સંતના આદેશનોનું પાલન કરીને સ્ત્રીને જ્યારે પણ ગુસ્સો આવતો ત્યારે તે દવા લેવા લાગી. એક અઠવાડિયામાં જ તેનો ગુસ્સો ઓછો થવા લાગ્યો. ખુશ થઈને તે સંતને મળવા ગઈ અને સંતને કહ્યું કે ગુરુજી, તમારી દવા ચમત્કારિક છે, મારો ગુસ્સો ઓછો થઈ ગયો છે. સંતે કહ્યું કે આ બોટલમાં કોઈ દવા નથી પણ સામાન્ય પાણી છે. ગુસ્સાના સમયે મારે તમારું બોલવું બંધ કરવું પડ્યું, તમારે ચૂપ રહેવું પડ્યું, એટલા માટે મેં તમને આ બોટલ આપી. બોટલ તમારા મોં પર હોવાથી ગુસ્સાના સમયે તમે બોલી શક્યા નહીં. આનાથી તમારી સામેના લોકો તમારા કહેવાથી બચી ગયા. જ્યારે તમે ચૂપ રહ્યા ત્યારે બીજાઓએ પણ જવાબ આપ્યો નહીં. તમારા બોલવાથી મામલો વધુ ખરાબ થતો બચી ગયો. જ્યારે આપણે કોઈના ગુસ્સાનો જવાબ મોંથી આપીએ છીએ ત્યારે વાત ત્યાં જ સમાપ્ત થઈ જાય છે. ભગવાન શ્રીકૃષ્ણના આવા જ જ્ઞાનવર્ધક વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. જય શ્રીકૃષ્ણ, રાધે રાધે.